ઇક્વલ ટુ શરૂ થાય છે સાચો જવાબ ઓપ્શન ઇમ્પોર્ટિંગ આઉટલાઇનિંગ એન્ડ સબ ટોટલ લાઇન ધ ડેટા પ્લેસ ઇન ધ વર્કશીટ ડેટા લિસ્ટ વર્કશીટ ડેટા લિસ્ટમાં મૂકવામાં આવેલા ડેટાને આયાત કરવા રૂપરેખા આપવા અને સબ કરવા માટે કઈ એક્સેલ ટેબ નો ઉપયોગ થાય છે સાચો જવાબ ઓપ્શન બી ડેટા રૂપાંતરિત કરે છે સાચો જવાબ ઓપ્શન એ અપર વિચ બાર ડાયાગ્રામ જે બાર ડાયાગ્રામ બનાવે છે સાચો જવાબ ઓપ્શન સી ઇન્ડ ટુ એક્સ ધોટિસ કરવા માટે કયા ટેબ નો ઉપયોગ થાય છે સાચો જવાબ ઓપ્શન ડી ડેટા ટેબ વીચ ટાઈપ ડઝ પો્રેટ એન્ડ લેન્ડસ્કેપ બિલો ટુ પોર્ટ્રેટ અને લેન્ડસ્કેપ કયા પ્રકારનું છે સાચો જવાબ ઓપ્શન સી પેજ ઓરિએન્ટેશન ફંક્શન કાઉન્ટ્સ ધ નંબર ઓફ સેલ્સ ધેટ નંબર્સ ઇન અ રેન્જ શ્રેણીમાં સંખ્યાઓ ધરાવતા ખાનાઓની સંખ્યાને ગણે છે સાચો જવાબ ઓપ્શન એ કાઉન્ટ વિચ ઓપરેશન સિક્વન્સ ધ હિડન સિકવન્સ બાર ઇન

કેવી રીતે સંબંધિત છે તેનું પ્રમાણ દર્શાવે છે સાચો જવાબ ઓપ્શન બી ચાર્ટ વોટ ઇઝ ધ ફૂલ ફોર્મ ઓફ પૂર્ણ સ્વરૂપ શું છે સાચો જવાબ ઓપ્શન સી કોમા સેપરેટેડ વેલ્યુઝ વિચ ફંક્શન કી ઓપન્સ સેવ એઝ ડાયલોગ બોક્સ ઇન એમએસ કયું દ્રશ્ય છાપતી વખતે પૃષ્ઠો દેખાય છે તે રીતે બરાબર પ્રદર્શિત કરે છે સાચ જવાબ ઓપ્શન ડી પેજ લેઆઉટ વ્યુ

ડિસ્પ્લે ધ રો ધેટ મીટ કન્ડિશન્સ ઇન એક્સેલ કયો વિકલ્પ અમુક શરતો બોક્સ ઇઝ પ્રેઝન્ટ ઇન પાયવોટ ટેબલ ફિલ્ડ લિસ્ટ ફીલ લિસ્ટેબલ ફિલ્ડની યાદીમાં કયો બોક્સ હાજર છે સાચો જવાબ ઓપ્શન એ કોલમ લેબલ એક ચલ સાથે સમસ્યાઓ ઉકેલવા માટે કયું એક્સેલ વિશ્લેષણ સાધન શ્રીષ્ટ છે સાચો જવાબ ઓપ્શન એ ગુલ સેક વોટ ઇઝ ઇન્સર્ટિંગ એન એક્સેલ ફાઇલ ટુ અ વર્ડ ફાઇલ કોલ્ડ વર્ડ ફાઇલ માં એક્સેલ ફાઇલ નાખવાને શું કહે છે સાચો જવાબ ઓપ્શન બી લિંકડ વોટ અરેન્जेस ડેટા ઇન એસેન્ડિંગ ઓર ડિસેન્ડિંગ ઓર્ડર ચડતા અથવા ઉતરતા ક્રમમાં ડેટાને શું ગોઠવે છે સાચો જવાબ ઓપ્શન બી સોર્ટિંગ કોલમની સામગ્રીના આધારે પંક્તિઓને ફરીથી ગોઠવે છે સાચો જવાબ ઓપ્શન સી શોર્ટ વિચ ઇઝ ધ બેસ્ટ સ્પ્રેડશીટ મેથડ ધે કોલમ્સ ઇન વન પેજ

ઉમે છે સાચો જવાબ ઓપ્શન એ ઇનસર્ટ સેટિંગ ઇઝ મોડી ટુ પ્રિન્ટ અ વર્કશીટ વર્કશીટ ઇન લેટર પ્રિન્ટ કરવા માટે કઈ સેટિંગમાં ફેરફાર કરવામાં આવે છે સાચો જવાબ ઓપ્શન બી માર્જિન વોટ ઇઝ ધ યુઝ ઓફ કંટ્રોલ પ્લસ ટી કી ઇન એમએસ એક્સેલ એમએસએલ એમએસએક્સએલમાં કંટ્રોલ પ્લસ ટી કી નો ઉપયોગ શું છે સાચો જવાબ ऑप्शन डी ओपन द क्रिएट टेबल डायलॉग बॉक्स व्हाट इज द मैक्सिमम लिमिट और रोज इन एम एस एक्सएल टू थाउजंड टेन एम एस एक्सएल हजार दस म रो लिमिट जवाब ऑप्शन सी एक लाख अड़तालीस हजार पांच सौ छोतेर विच रिबन मेनू डिस्प्ले द पेज सेटअप ग्रुपिंग इन कमांड्स क्यू रिबन મેનુ આદેશ નું પૃષ્ઠ સેટઅપ જૂથ દર્શાવે છે સાચો જવાબ ઓપ્શન બી લેઆઉટ હાઉ રીતે દાખલ કરવો સાચો જવાબ ઓપ્શન બી ઇન્સર્ટ ટેબ ચાર્ટી ઇઝ અ નો આર્ગ્યુમેન્ટ ફંક્શન કોઈ દલીલ નહીં ફંક્શન કયું છે સાચો જવાબ ઓપ્શન એ નાવ વોટ ઇઝ ઇઝ ધ એક્સ્ટેન્શન ઓફ ફાઇલ્સ ક્રિએટેડ ઇન ઇન ટુ બનાવેલ ફાઇલોનું શું છે સાચો જવાબ ઓપ્શન એપ્લિકેશન ડેટા ડેટા વેલિડેશન કઈ માન્યતાનો ઉપયોગ થાય છે સાચો જવાબ ઓપ્શન એમએસ ધ ફાઇલ રોલ નંબર નેમ થિયરી પ્રેક્ટિકલ જેમાં એક રામ બીજો રેકોર્ડ શામ તો આ પ્રકારે કઈ ફાઇલ છે સાચો જવાબ ઓપ્શન સી સીએસવી આવા જ તમામ ટોપિક માટે સબસ્ક્રાઈબ કરો જલી મળીશું ના વિડીયોમાં